જંગલ ખાતા દ્વારા જંગલ બોર્ડર ઉપર આવેલા ખેડૂતો અને માલધારીઓને યેનકેન પ્રકારેણ વન વિભાગ દ્વારા હેરાન કરવામાં આવતા હોય અને ખોટા કેસ કરીને દંડ વસૂલ કરવામાં આવતા હોય તેવા આક્ષેપો સાથે જાખિયા અને ફરેડા ગામના લોકો આ ઉપવાસ આંદોલનમાં બેસેલા છે. ઘણા લાંબા સમયથી જાખિયા અને ફરેડા જેવા ગીર જંગલના સેટલમેન્ટ ગામ લોકોને મળેલા અધિકારોની મુજબ સુવિધા ઉપલબ્ધ કરવા વન વિભાગ દ્વારા ખોટી રીતે અડચણો ઊભી કરીને હેરાનગતિ કરવામાં આવી રહી છે, જેથી નેસ વિસ્તારમાં રહેતા માલધારી સમાજના લોકોને પરેશાની થઈ રહી છે. પોતાના માલઢોરની ચરિયાણ બાબતે પરેશાન કરી માર મારીને ખોટા કેસમાં ફસાવીને વન વિભાગના કાયદાનો ડર બેસાડી વન્ય વિભાગ દ્વારા મળેલા સેટલમેન્ટ વખતના અધિકારો ઝૂંટી લેવા માટે પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. જેથી જંગલ વિભાગ સામે ચાલી રહેલા ઉપવાસ આંદોલનના સમર્થનમાં ગીર ગઢડા હરમડિયા ગામ બપોર બાદ સજ્જડ બંધ રહ્યા હતા.